આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે અને આગળના દિવસે એટલે કે આજે બજારોમાં ભીડ જામી છે. બજારોમાં એક અલગ જ પ્રકારની રોનક જોવા મળી રહી છે. લોકો ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. પતંગની દોરી અને પતંગ માટે થઈને અત્યારે નાનકડા બાળકોથી લઈને મોટેરાઓ સુધી તમામ લોકો બજારોમાં છેલ્લી ઘડીની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે અને અત્યારે ખાસી એવી ભીડ બજારોમાં જોવા મળી રહી છે. મેટ્રો સિટીની વાત કરવામાં આવે, વડોદરા, સુરત, રાજકોટ, અમદાવાદ, આમાંથી એક પણ શહેર બાકાત નથી કે જ્યાં સૌથી જૂની જે પતંગની બજારો હોય ત્યાં મોટી સંખ્યામાં લોકો અત્યારે ઉમટેલા છે. વડોદરામાં માંડવી ચાર દરવાજા વિસ્તારમાં પતંગ બજારમાં ભીડ, સારી ઘરાકી થતા પતંગ અને દોરીના વેપારીઓ પણ અત્યારે ખુશ જોવા મળી રહ્યા છે. જો કે આ વખતે પતંગ અને દોરીના ભાવમાં ચોક્કસથી વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જો તહેવાર ના મનાવે તો એ ગુજરાતી ના કહેવાય અને ગુજરાતી દરેક તહેવારને આનંદથી ઉલ્લાસથી મનાવતા હોય છે. અલગ અલગ વસ્તુઓ બજારમાં જોવા મળી રહી છે. ઉત્તરાયણને લઈને છેલ્લી ઘડીની અત્યારે ભીડ ઉમટી પડી છે. નાનાથી લઈને મોટા અલગ અલગ પ્રકારના પતંગો, અલગ અલગ પ્રિન્ટના, અલગ અલગ કાગળમાંથી બનેલા પતંગોની ભારે ડિમાન્ડ અત્યારે જોવા મળી રહી છે.
અમદાવાદના પતંગ બજારમાં ખાસ કરીને કતલની રાત છે ત્યારે ઘસારો પુષ્કળ પ્રમાણમાં જોવા મળ્યો છે. હાલ અમે છીએ અમદાવાદના દિલ્હી દરવાજા ખાતે અને એક તરફનો આખો જે રસ્તો અહીંયા આગળ છે ત્યાં આગળ લોકો પતંગની ખરીદી કરવા માટે પહોંચ્યા છે. દૂર દૂરથી આવ્યા છે લોકો અને મોટા પ્રમાણમાં પતંગ છે તે અહીંયા આગળ ખરીદી કરીને જતા જોવા મળી રહ્યા છે. વાત તેમની સાથે કરીશું, ક્યાંથી આવી રહ્યા છો, કેટલા પતંગ ખરીદ્યા અને ઉત્તરાયણનું શું આયોજન રહેવાનું?
અમે થલતેજ બાજુથી આવી રહ્યા છે, અમદાવાદના જ. 100 પતંગ ઘરે પડ્યા છે, આ 50 હજી લઈ જઈએ છે. એક મોટો પતંગ ને 5 આગળ હજી પંજા છે.
આયોજન કયા પ્રકારનું છે? 2 દિવસ સુધી 14 અને 15 જાન્યુઆરી આયોજન કયા પ્રકારનું રહેવાનું?
હવે યંગસ્ટર્સમાં તો શું કહેવાય, ઉત્તરાયણનો બહુ વધારે પડતો જ શોખ હોય છે. જેમ કે મારે છે, મેં બહુ બધા દિવસ પહેલેથી જ પતંગો લઈ લીધા હતા. હું ઘરે ઓલરેડી 200 ને શું કહેવાય 56 પતંગ જેવા બીજા લઈને જ ગયેલો છું. અત્યારે મારા ભાઈબંધને લેવા હતા તો બીજા લેવા આવી ગયા અમે લોકો. એટલે ફૂલ મોજ છે.
2 દિવસ
10 ફિરકી ઘરે પડી છે.
2 દિવસ.
બિલકુલ, તો 2 દિવસ લોકો તૈયારી સાથે અહીંયા આગળ પહોંચ્યા છે પતંગની ખરીદી કરવા. આ તરફના દ્રશ્યો પણ આપને બતાવીશું, જે ઘસારો અહીંયા આગળ છે પતંગની ખરીદી કરવા માટે. છેલ્લી ઘડીનો જે કતલની રાત કહેવામાં આવતી હોય છે અને અમદાવાદના મુખ્ય માર્કેટો જે છે, ખાસ કાલુપુર, દિલ્હી દરવાજા સહિતના માર્કેટો, ત્યાં આગળ અત્યારે ઘસારો જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો જુઓ એક બાદ એક, જે અહીંયા આગળ પતંગની ખરીદી માટેની દુકાનો છે ત્યાં આગળ ઊભા ન રહેવાય તે પ્રકારની પરિસ્થિતિ છે અને લોકો પતંગ ફિરકીની સાથે અન્ય જે ચીજ વસ્તુઓ છે, સનગ્લાસ છે, ગુંદર પટ્ટી છે તે લેવા માટે અહીંયા આગળ પહોંચ્યા છે. યુવાનોમાં એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેની સાથે મોડી રાત સુધી અલગ અલગ બજારો છે શહેરના, ત્યાં આગળ આ પ્રકારનો ઘસારો રહેશે.